નમસ્કાર, પ્રાઇમ ડેબ્યુમાં આપનું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગોવાના દરિયાકાંઠે આઈએનએસ વિક્રાંત પર ભારતીય સૈનિકો સાથે દિવાળીની ઉજવણી કરી હતી. તેમણે દેશવાસીઓને શુભેચ્છા પાઠવી અને ઓપરેશન સિંદૂર દરમિયાન ભારતીય સશસ્ત્ર દળોના અદમ્ય સાહસની પ્રશંસા કરી હતી. મોદીએ જણાવ્યું કે ત્રણેય સેનાઓએ આપેલા અસાધારણ તાલમેલથી પાકિસ્તાનને શરણાગતિ સ્વીકારવી પડી હતી. આઈએનએસ વિક્રાંતને તેમણે આત્મનિર્ભર ભારતનું ગૌરવપૂર્ણ પ્રતીક ગણાવ્યું. વડાપ્રધાને જણાવ્યું કે 2014 પછી ભારતે 40 યુદ્ધ જહાજ અને સબમરીનનું નિર્માણ કર્યું છે, જે દેશની વધતી રક્ષા ક્ષમતા દર્શાવે છે. માઓવાદી હિંસાથી દેશને મળતી મુક્તિ અંગે તેમણે જણાવ્યું કે પહેલા 125 જિલ્લામાં નક્સલવાદ ફેલાયેલો હતો, હવે માત્ર 11 જિલ્લામાં જ તેનો પ્રભાવ છે. સલામતી દળોના સાહસથી 100થી વધુ જિલ્લા નક્સલવાદના શાપમાંથી મુક્ત થઈ દિવાળી ઉજવી રહ્યા છે. મોદીએ કહ્યું કે આ દીપાવલી ભારતના સૈનિકોના પરાક્રમ અને આત્મનિર્ભરતાનો ઉત્સવ છે.